તમારી ભગવાન કે નશેકની બધી લાજ રાખી. હું હોશ ન કરતા લોથી બાબા ઉગતાની શાકે ફૂલ દીધા તો પરંપરા લીલા લે રાખશે. વેપારીઓ હારો
અરે બંધ કરી પંખો.
નેહડાની મજા કોંતી મજા બહુ આયા એટલે રેમ કરો
ઉપર બંધ કરી બે પંખા. બસ.
એક લાવ ને લોટો પાણી
ગામવાસીઓને બહુ બાસી કરો છો અને પેટ ભરીને આશી ગયો છું, મજા કરાવી.
આ લોટો છે ભરી એમાં. બાય બાય.
ઝેર પીનારી માતા છો,
કળશીઓ લાવ, લા ભરી લાવ
અમર પીવા વાળી એ માતા
લ્યો બાજરી લાવ મોટી.
બાદરી લાવ લાવ.
ઉભો વર્ષ તમારી ભગવાન લાજ રાખશે અને નીરા લેર થઈ જશે અને હવડા બરવાનમાં મળી જાય છે. કે એમની ચિંતા કરતા નહીં. એને છે ખીલોડથી મારો ભગવાન રાખશે, ઉગતાનો ધણી અને મજા કહે છે. બધી પોતાની ચિંતા મટાડશે. ફટરો ફાડ્યો નેહડાનો બારીઓ મજા અને કોના પુણ્ય મારો પ્રભુ રાખશે લાખવા શકે છે. પ્રભુ ચહેરા મજા કરશો અને મજા કરો છો.
કળિયો ભાઈ લ્યો આ બાજરી.
પરંપરા તમારી મારો પ્રભુ હે રત્નનો ગોગો લાજ રાખશે. તારે સોગરીએ હું સ્થાપના કરું છે ગામની શેવાળાની તમારી બધાની લાજ રાખશે. થોડી જવા તો તો આવશે જરૂરથી. મારો પ્રભુ બધાને પોતાની ગાડી એ મેલશે, શાંતિ રાખીએ. ગાય ગોવાજીનો ગોગો છું, મને એનો દેવ છું. હે પ્રભુ દરબારો કે
તારી ઘેર જાય એવું ઘી મોઢે છે
આ ગામ તૈયારી કોણથી દરબારાનો ભેળો નામ બોલી અને અહીંયાનો પાડ્યો છે તો તમારો એને છેડે પડી જાય છે અને ગણ્યા લેર રાખશે અને ભગવાન તમારી મોતી રાખશે અને મજા કરશે. ખૂબ ટાટા લીધો ગરધણીઓ અને આશી વાહતે મોતે રહેવાનું.
ભાઈ પોણી જેવા છો કાકરી. કોઈ એવો શું તો ક્યાં
તમે લોટ ચડાવશો નહીં તો મોં ચડાવી સુધી કારે તમારો લોટ બે હશે બે હાર્યો, પણ તમે સંચા કરીને લોટ ન ચડાવતા તો એ દિવસો વિહેત મજા કરાવ્યો તમારા છોકરાને.
કાંઈ સડાયો નથી. ભાઈ ખાઈને બેઠા હતા અમે તો, કોઈ સડાયું નથી, કાંઈ કોઈ
હું વિહેત એમ બોલી હતી લોટ બાબા ના કે તારી સંચા મટાડ્યું, તારા ઉજાગરા અને તારા છોકરાને તારા જેવી મજૂરી આજે લાવ્યો છે.
ખમા મારી.
હું વિહેત કહેતો હતો કે તમારા છોકરાની મારો પ્રભુ લાજ રાખશે.
હા
હવ હવ તેનો ધંધો કર્મ મળે છે, મળી ગયો અને કાલે છોકરાની ચિંતા નહીં કરાવો.
હા હા
આવું વિહેત બોલી છે તો તમે થોડાક કાઢારો ઉદાસ મત તો આવા ગોગાના મઠમાં બેસી ગુપ બીજા ગામમાં છે નહીં કહું છું કે ત્રણ ત્રણ ન કરવો
હાસો.
તો તમારી ભગવાન પરંપરા રાખી છે, પરંપરા રાખશે.
હા
જે જેનો દેવ છે એ એક દાડો બેસે કરો જીવ જીવ જાગે રોડની ગણદેવીની છે, ગામ ગોધરાની છે અને પૂન કરનારી માતા છે.
હા
પોતે મારો ભરપૂર ઝૂંપડા રહે. હવે હોય આમાં કોક હોય એની ગણતરી ન થાય, પણ હોય હરખા હોય તો તમારા માથે આ ગામ ગોધરાના દેવ હસી જશે.
હા.
મારો પ્રભુ આ રેહડા બરગની શરૂ રાખશે એ જ તમારી દરબારોની ગામની. અને હું બસ તમારે ટેકો મળી જાય છે. હું વિહેત કહું છું અને હવે રમ રમશે.
હા.